મંગલ ભવન અમંગલહારી, ઉમા સહિત જેહિ જપત પુરારી. આ રામચરિત માનસને ચોપાઈ કંઠસ્થ કરવાની છે એ કથાની યાદ સ્વરૂપે કે ભાઈ, અમે શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કર્યું હતું. આ ચોપાઈ એ કંઠસ્થ કરે છે. મોબાઈલમાં રેકોર્ડિંગ કરી શકો છો, લખી શકો છો અથવા યાદ રાખી શકો છો. સરળ છે, કઠિન નથી. મંગલ ભવન અમંગલહારી, ઉમા સહિત જેહિ જપત પુરારી. ઉમા સાથે મહાદેવ જેમને યાદ કરે છે, શ્રી હરિ ભગવાન શ્રી રામ, અમારું મંગલ કરો. ત્યારબાદ ત્રણ વખત ભગવાન નારાયણને યાદ કરવાના છે. ઓમ શ્રી નારાયણાય નમઃ, ઓમ શ્રી નારાયણાય નમઃ, ઓમ શ્રી નારાયણાય નમઃ. સરળ છે. ધારો તો આપ કંઠસ્થ કરી શકો છો, આપ યાદ રાખી શકો છો. આવો ભાવ છે અને આદરથી.
મંગલ ભવન અમંગલ હારી, ઉમા સહિત જેહિ જપત પુરારી.
બોલીએ, સાથ में आवाज निकालिए।
મંગલ ભવન અમંગલ હારી, ઉમા સહિત જેહિ જપત પુરારી. ઓમ નમો નારાયણ નારાયણ, ઓમ નમો નારાયણ નારાયણ, ઓમ નમો નારાયણ નારાયણ, ઓમ નમો નારાયણ નારાયણ. ઓમ નમો નારાયણ નારાયણ, ઓમ નમો નારાયણ નારાયણ, ઓમ નમો નારાયણ નારાયણ.
ઓમ નમો નારાયણ નારાયણ. ઓમ નમો નારાયણ નારાયણ. ઓમ નમો નારાયણ નારાયણ.
તાલી મહાદેવને વહાલી, સાથ में ताल में।
નમઃ શિવાય, નમઃ શિવાય.
बोलिए साथ में।
નમઃ શિવાય, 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 નમઃ શિવાય.
મહર્ષિ ભગવાન વેદવ્યાસ રચિત શિવ મહાપુરાણ અંતર્ગત રુદ્ર સંહિતાનો પહેલો ભાગ સૃષ્ટિખંડ છે. રુદ્ર સંહિતાનો બીજો ભાગ એ સતીખંડ છે. તેમાં ભગવાન શિવ અને સતીના વિવાહની કથા છે, સતીના પ્રાગટ્યની કથા છે. ત્યારબાદ પાર્વતી ખંડ છે, પાર્વતીના પ્રાગટ્યની કથા અને શિવ અને પાર્વતીના વિવાહની કથા છે. ત્યારબાદ કુમારખંડ છે, ભગવાન કાર્તિક સ્વામીનો પ્રાદુર્ભાવ, ભગવાન ગણેશજી. ત્યારબાદ યુદ્ધખંડ છે. દિવ્ય અને અતિ રસપ્રદ ભગવાન મહાદેવની કથા છે. શ્રી વેદવ્યાસજી શિવ મહાપુરાણ અંતર્ગત સતી પ્રાગટ્યની કથા ખૂબ સુંદર રીતે વર્ણવે છે. આપણા સૌની કોઈને કોઈ કુલદેવી હોય છે. આપણી સનાતની પરંપરા શિવ અને શક્તિની ઉપાસના છે. ભગવાન શિવજી આપણું જરૂર મંગલ કરે. શિવો મે અસ્તુ સદા શિવમ. શિવજી આપણું સર્વ મંગલ કરનારા છે. પણ જે રીતે શિવનો મહિમા છે એવી રીતે શિવાનો પણ મહિમા છે. શિવ મહાપુરાણ ગ્રંથની અંદર માતા આદ્ય જગદંબાનો ખૂબ મહિમા છે. જેટલા ભગવાન શંકરજીના નામો છે એટલા શાંકરીના પણ નામો છે. મહેશ તો મહેશ્વરી, મહાદેવ મહાદેવી, ભવ તો ભવાની, મહાકાલ તો મહાકાલી, એસે કર્માક્ષ. સૌના અલગ અલગ કુલદેવ હોય છે. કોઈના ચામુંડા હોય છે, કોઈના ભવાની, કોઈના બુટ ભવાની, કોઈના માતા ખોડિયાર, કોઈ અંબા, સૌ સૌની રીતે. કોઈની મહાકાલી કુલદેવી હોય છે, કોઈની હિંગળાજ માતા કુલદેવી હોય છે. કોઈ કોઈના કુલમાં રાંદલ માતાની ઉપાસના થતી હોય છે. આપણે ગુજરાતની અંદર વિશેષ કરીને સૌરાષ્ટ્ર આ બાજુ આપણે વિશેષ કરીને રાંદલમાને તેડતા હોય છે. રાંદલના દડવા પણ આપણે છે. આમાં અનેક ભાઈઓ બહેનોની કુલદેવી રાંદલ માતા પણ હશે. અમારા દસનામની અંદર આમ તો અમે હિંગળાજમાના ઉપાસક, પણ મહાકાલી પણ અમારી કુલદેવી અને કુલ પરંપરા પ્રમાણે અલગ અલગ સૌની કુલદેવી હોય છે. અમારા કોઈ કોઈ કુલની અંદર રાંદલ માતાની પણ ઉપાસના કરીએ છીએ. જે માતા રાંદલની ઉપાસના કરે, સૂર્યનારાયણની વિશેષ પ્રકારે તેના પર કૃપા રહે છે. आइए कथा का प्रारंभ करें। इससे पहले एक मिनट के लिए રાંદલ માતા को પ્રણામ કરેં. બહેનો માટે તો ખાસ રાંદલ માની ઉપાસના.
માતા રાંદલ આવો ને મારે આંગણે, માતા રાંદલ આવો ને મારે આંગણે, મેં તો ભર્યા રે મોતીડાના થાળ, વધારો હેતે આજ રાંદલ આવો આંગણે, માતા રાંદલ આવો ને મારે આંગણે.
अपनी अपनी कुलदेवी को याद करें। દરેકની કુલદેવી અલગ અલગ હોય છે, પણ શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું કે જેમને કુલદેવીની ખબર ન હોય એ માતા ઉમૈયાને પોતાની કુલદેવી તરીકે સ્વીકારી શકે છે. જેને પોતાના કુલદેવતાની ખબર ન હોય એ ભગવાન શિવજીને પોતાના કુલદેવતા તરીકે સ્વીકારી શકે છે. इसलिए अपनी अपनी देवी को याद करें।
રૂમ ઝુમતા રાંદલ માડી આવ્યા રે.
હે માં.
રૂમ ઝુમતા રાંદલ માડી આવ્યા રે. આવ્યા દુખિયાના દીન દયાળ, લેવાની સંભાળ, રાંદલ આવ્યા આંગણે. માતા રાંદલ, આવો ને મારે આંગણે.
હે કાલી, હે મહાકાલી, હે ભવાની, હે ખોડિયાર, હે ચામુંડા, હે દુર્ગા, હે નવદુર્ગા.
સૂરજ ઉગ્યો સોનાનો મારે આંગણે.
હે માં.
સૂરજ ઉગ્યો સોનાનો મારે આંગણે. મારા હૈયે હરખ માય, આનંદ રૂડો થાય, રાંદલ આયા આંગણે. માતા રાંદલ, આવો ને મારે આંગણે. મેં તો ભર્યા રે મોતીડાના થાળ, વધારો હેતે આજ, રાંદલ આવ્યા.